હાલો ગિરીશભાઈ.
પાંત્રીસ પાંત્રીસ હાલ પાંત્રીસ ઓ જોયું
ભાડા કહી દે.
ગિરીશભાઈ પાંત્રીસ ચોત્રીસ પચાસ.
પાકા કહી દો ને ભાઈ.
પચાસ હાલી. પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી એકાસી બે પાંત્રીસ બે છ સોતેર અઢાર અઢાર પાંત્રીસ અઢાર અઢાર જોયું ભાઈ અઢાર બે બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ તેત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન એકાવન પાંત્રીસ એકાવન દે ભાઈ શ્યામ.
વિપુલભાઈ છે હજી.
પાંત્રીસો પાંત્રીસો ને એકાવન રૂપિયા શ્યામ.
પાંત્રીસો ને એકાવન રૂપિયા લેનાર શ્યામ. પાંત્રીસો ને એકાવન રૂપિયા માલ સારો.
વીસ ભાઈ બે
સારું છે, સુપર નહીં તો.
એક બાવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ તેત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન એકાવન પાંત્રીસ એકાવન એકાવન બાવન બાવન પંચાવન સાઠ એકાઠ બાસઠ સિત્તેર એકોતેર સિત્તેર સિત્તેર તે એમાં સીધી
પાંત્રીસો ને સિત્તેર રૂપિયા સુપર માલ ઝીણો દાણો.
અને પાંત્રીસ પાંત્રીસ હાલ ભાઈ લેતા તારે પાંત્રીસ માં લે.
સુપર જ આવે.
પાંત્રીસ હાલ.
હા, હુકુ હુકુ પ્લાસ્ટિક પેકિંગ હતું.
બે હજાર સો અઢાર અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ તેત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ એકાવન પચાસ પાંત્રીસ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકાઠ પાંઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચ ચુમ્મોતેર ચુમ્મોતેર એંશી એકાશી બે નેવું એકાણું બાણું ત્રાણું ત્રાણું પાંત્રીસ વન ત્રાણું કરી ભાઈ ભાઈ ગયું છે.
હાલો સુપર હા હુકુ.
તેત્રીસ દસ
પાંત્રીસો ને ત્રાણું રૂપિયા સુપર માલ.
પાંત્રીસ
હલો, હવા બિલકુલ નહીં આવે.
માલ આવે.
કઈ નાખું છું ભાઈ પાંત્રીસ માં.
હા, મને હું જો
કહી ગયો.
આપણું કઈ ના પાંત્રીસ હાલો પાંત્રીસ.
મારે છે
હાલ ભાવે સારું છે.
ઓલી જાવ તમે કીધું ભાઈ આમ વાટે નો રહ્યો. બે ત્રણ ચાર પાંચ છ સાત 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 આઠ આઠ નવ દસ અગિયાર બાર સોળ સત્તર અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ અઠ્યાવીસ.
ભાવ સુપરમાં શું જોવાનું તમારે? આઠ. હાલ ભાણા ટોપ આવશે.
અઠ્યાવીસ કરો વિકાસ. પાંત્રીસ અઠ્યાવીસ વિકાસ. વિપુલભાઈ કાંઈ કાંઈ
આવી ગયો આપણે.
પાંત્રીસો ને અઠ્યાવીસ રૂપિયા માલ સારો.
સાઠ સાઠ પાંત્રીસ સાઠ એક બે સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર એંશી એકાશી બે નેવું નેવું એકાણું બાણું ત્રાણું સોળ બાવન સત્તર અઠાણું નવ્વાણું છત્રીસ એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ અગિયાર બાર સોળ સત્તર અઢાર વીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ ચાલીસ ચાલીસ આવી ગયું. હા છૂટી ગયો હાલ. બે હજાર અડતાલીસ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકાઠ બાસઠ સિત્તેર સિત્તેર છત્રીસ સિત્તેર એકોતેર બોતેર એંશી એકાશી એંશી છત્રીસ વન એંશી.
છત્રીસો ને એસી રૂપિયા સુપર માલ, કરિયાણા બાર ક્વોલિટી, પ્રીમિયમ માલ.
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. એક વીઘાથી લઈ બસો વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
એંશી એકાસી બે નેવું એકાણું બાણું ત્રાણું ત્રાણું ચોરાણું અઠાણું સત્તાણું અઠાણું નવ્વાણું છત્રીસો છત્રીસો પંચોતેર. હા, આવ્યો ભાઈ, સુપર હાલો.
છત્રીસો રૂપિયા પૂરા સુપર માલ, સુપર દાણો.
બત્રીસો પાંકુ રાજ કે રાજ.
ત્રણ હજાર બસો રૂપિયા પૂરા મીડિયમ માલ.
પાંત્રીસ હોય પાંત્રીસ.
જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાના બજાર આજે ત્રણ હજાર બસો રૂપિયાથી લઈને ત્રણ હજાર છસો ને એસી રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે સુપર પ્રીમિયમ માલના.